રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં આવેલ ઈલેક્ટ્રીક ભઠ્ઠી બંધ, સાફ સફાઈનો અભાવ અને હિન્દુ સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય છે. હિન્દુ શાસ્ત્ર અને મનુષ્યનો છેલ્લો વિસામો એટલે સ્મશાન ગૃહ, ત્યારે ધોરાજી નગરપાલિકા સંચાલિત આ સ્મશાન ગૃહ ખાતે મોતનો મલાજો જળવાતો નથી, કારણ કે ધોરાજીમાં આવેલ સોનાપુરી ખાતે આવેલ સ્મશાન ગૃહની ઈલેક્ટ્રીક ભઠ્ઠી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે, તો સ્મશાન ગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બેસાડવામાં આવેલ છે તેની બાજુમાં કચરાનો ઢગલો ઘણા સમયથી પડેલ છે. સાફ સફાઈ નિયમિત થતી નથી. સ્મશાન ગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ ઘણા સમયથી બંધ હોય તેમ છે, ત્યારે ધોરાજી નગરપાલિકાની અણાવડત અને ઘોર બેદરકારી ને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુભાય છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક ભઠ્ઠી એક માસથી બંધ છે, જેને કારણે લાકડાની મૃતકોની અંતિમ દેહ કરવામાં પણ ઘણી તકલીફો મુશ્કેલીઓ લોકોને સહન કરવાનો વારો આવેલ છે અને મોતનો મલાજો પણ સચવાતો નથી. મૃતદેહની અંતિમ સંસ્કારમાં ડીઝલ પેટ્રોલનો ઉપયોગ કરીને અંતિમ સંસ્કાર કરવામાં આવી રહ્યા છે તેવું લોકોએ જણાવેલ છે. ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ, સાફ સફાઈ નિયમિત ન થતી, સ્ટ્રીટ લાઇટ બંધ, જેને લઈને લોકોમાં રોષ જોવા મળેલ છે. સ્થાનિક લોકોએ નગરપાલિકા તંત્રને અનેક વખત રજૂઆત કરેલ પણ કોઈ નક્કર પરિણામ આવેલ નથી. તાત્કાલિક ઇલેક્ટ્રિક ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સાફ સફાઈ નિયમિત કરવામાં આવે અને લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.